વેરાવળ તાલુકાના સીમાર ગામથી પિયુષભાઈ ઝણકાટ એમના સીમાર ગામની વિશેષતાનું વર્ણન કરાવતા હોય ત્યારે કે ઉતરા છે રાજપૂત જ્યાં આરપાર, પાર વિનાના મંદિર છે, મેઘલનો શણગાર, માથા પર પાઘડીને પાઘડીનો ભાર, ભાર જીલે ઈ ભડવીર મર્દો છે રૂઆબદાર. કે રાજપૂત કારડિયા બાવાજી પ્રજાપતિને વણકર, ઊંચું એનું ભણતર, શિક્ષકો ત્યાં અપાર. કે પચીસોની વસ્તીને વસ્તીની તંદુરસ્તી, પડે ઓછા બીમારી, ગામડું છે સીમાર. કે ત્રણ મંદિર ચામુંડાના અને ચોકી કરે હનુમાન, મેઘલના કાંઠે બેઠા દાદા સોલંકી વીર વછરાજ. કે રામ રસાયણ પીધા અને ભજીયા ભવાનીને ભાવથી, નામ શંકરના લીધા અને પામ્યા સમૃદ્ધિને ત્યારથી. કે મહારાણા પ્રતાપનો ચોક જ્યાં ભરાતી ગામની સભા, કે ચોકમાં પ્રાથમિક શાળા અને શાળાની અનેરી શોભા. કે ગીર સોમનાથમાં વેરાવળ અને વેરાવળનું સીમાર, સીમારની સંસ્કૃતિ જગદીશ લખતો પહેલી વાર.